જય દ્વારકાધીશ મિત્રો, કેમ છે બધા મજામાં? ને આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. તો અત્યારના વાગી રહ્યા છે પાંચ મિનિટ. અત્યારે મસ્ત હું જો ઉઠીને હમણાં ચા પીને મસ્ત મજાનો ચા પી લીધો છે. તો અત્યારે હવે હું જો આજે આપણે આઈટીઆઈ ગયો હતો, તો હું તમને આઈટીઆઈ વિશે કહેતો હતો, કેમ કે હું આપણે જામનગર આપણે ને આઈટીઆઈ ટ્રેડ કરું છું બીજી શિફ્ટમાં. એટલે આપણે સાડા નવથી સાડા પાંચની શિફ્ટ છે. તો આપણે દસ તારીખ દસ તારીખ પછી આપણે એ શિફ્ટ આપણે ડેલી રેગ્યુલર આપણે અપ્રૂવ કરવાની છે. તો હું તમને એમ કહેતો હતો કે આપણે ડેલીના ડેલી આપણે આઈટીઆઈના બ્લોગ્સ બનાવીશ, તો તમે પણ બોર થઈ જાય. એટલે હું બે ત્રણ દિવસના અંતર્ગત એક નવા નવા બ્લોગ બનાવું તો તમને પણ મજા આવે અને મને પણ થોડોક સપોર્ટ કરજો મિત્રો. અને અત્યારે તો જો આમ બધા આપણે વાડીએ જવું હતું, પણ ગાડી હતી ને ગાડી એ પપ્પા લઈ ગયા હતા, એટલે વાડી પણ જઈ ના શકીએ. એટલે બસ જોઈ શકો છો તમે. અને હા, આપણે આ યુટ્યુબ આપણે પાર્ટ ટાઈમ માટે આપણે કરી માટે આપણે ફિટર પડી ફિટર આપણે જે ને ટ્રેડ આપણે એ એને ફૂલ ટાઈમ કરી, બાકી પાર્ટ ટાઈમ માટે આપણે આ યુટ્યુબ કરી. આપણે વાડી જવાનું મન થયું હતું, પણ એમાં એક થોડુંક એવું થઈ ગયું કે આપણે એને પપ્પા એને આપણી ગાડી લઈ ગયા હતા, તો ગાડી સિવાય આપણે એને ફાવે નહીં. અને સાયકલ તો આ પડી, પણ સાયકલ એકચ્યુઅલી આપણે ના ફાવે, આપણે થોડાક વીઆઈપી માણસો રહ્યા ને એટલે
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ।
ગાડી હોત તો આપણે વાડીએ જાત અને થોડુંક કંઈક નવું નવું જોત ને વસ્તુ ને બધું. હમણાં હું થોડાક દિવસથી ગયો જ નથી વાડીએ એટલે.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
તો મિત્રો તમે જોઈ શકો છો આ રહી આ એક એક બદામ આ રહી, આ તો ખડી ગઈ છે. જે આ રહી અહીંયા ઘણી બધી આ રહી, આ રહી આપણી બદામમાંથી આપણે એ બધી હેઠે ખરી જાય ને એ બધે ઢગલો કરીને રાખી દે.
कौन है ये लोग? कहां से आते हैं ये?